દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૧૨ સપ્ટેમ્બર ૨૦૨૫, સામાન્ય કાળના ૨૩-મા અઠવાડિયાનો શુક્રવાર. મરિયમનું પવિત્ર નામ. પહેલું વાંચન: તિમોથી પર સંત પાઉલનો પહેલો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન: તિમોથી પર સંત પાઉલનો પહેલો પત્ર, અધ્યાય ૧, કડી ૧થી ૨ અને ૧૨થી ૧૪. અભિવાદન. ધર્મશ્રદ્ધાને નાતે મારા સાચા પુત્ર તિમોથી પ્રત્યે લિખિતંગ આપણા તારણહાર પરમેશ્વર અને આપણી આશારૂપ ખ્રિસ્ત ઈસુના આદેશથી ખ્રિસ્ત ઈસુનો પ્રેષિત પાઉલ. પરમેશ્વર પિતા અને આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત તને કૃપા, દયા અને શાંતિ બક્ષો. મને બળ આપનાર આપણા પ્રભુ ખ્રિસ્ત ઈસુનો હું આભાર માનું છું, કારણ જો કે મેં પહેલાં એમની નિંદા કરી હતી, એમના ઉપર અત્યાચાર ગુજાર્યા હતા અને એમનું અપમાન કર્યું હતું, તેમ છતાં એમણે મને વિશ્વાસપાત્ર ગણીને આ સેવા કાર્ય ઉપર નિમ્યો છે. ઈસુ ઉપર શ્રદ્ધા ન હોવાને લીધે અજ્ઞાનથી હું એ પ્રમાણે વર્ત્યો હતો, એટલે મારા ઉપર દયા કરવામાં આવી. સાચે જ મારા ઉપર પ્રભુની કૃપાની વૃષ્ટિ થઈ અને તે સાથે જ ખ્રિસ્ત ઈસુના સાયુજ્યમાં મળતા શ્રદ્ધા અને પ્રેમ પણ મને પ્રાપ્ત થયા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય ૬, કડી ૩૯થી ૪૨. ઈસુએ તેઓને એક દ્રષ્ટાંત પણ આપ્યું. આંધળો આંધળાને દોરી શકે ખરો? બંને ખાડામાં નહીં પડે? શિષ્ય ગુરુ કરતાં ચડિયાતો નથી હોતો, પણ પૂરું શિક્ષણ મળતા દરેક શિષ્ય પોતાના ગુરુ જેવો થાય છે. તારા ભાઈની આંખમાંની રજ તું શા માટે જુએ છે અને તારી પોતાની આંખમાંનો ભારટિયો કેમ જોતો નથી? તારી આંખમાંનો ભારટિયો ન જોતો હોય તો પછી લાવ ભાઈ, તારી આંખમાંની રજ કાઢી આપું, એવું તું તારા ભાઈને શી રીતે કહી શકે? હે દાંભિક, પહેલાં તારી પોતાની આંખમાંથી ભારટિયો કાઢી નાખ, તો પછી તને તારા ભાઈની આંખમાંની રજ કાઢતા બરાબર સૂઝશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.